નમસ્કાર. ચાલો આજે એક એવા સવાલ પર વાત કરીએ જે આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક તો આવ્યો જ હશે કે સારા ભલા માણસો સાથે પણ આટલું ખરાબ કેમ થાય છે? આજે આપણે ડૉક્ટર મહાદેવ પ્રસાદ મહેતાના ઉપદેશોના આધારે આ સવાલનો એક ખૂબ જ ઊંડો આધ્યાત્મિક જવાબ શોધવાની કોશિશ કરીશું. તો મુદ્દાની વાત એ છે કે આપણે ઘણીવાર આપણી આસપાસ જોઈએ છે, જેમણે આખી જિંદગી સારા કામો કર્યા હોય, ધર્મનું પાલન કર્યું હોય, એવા લોકોને પણ જીવનના અંતમાં ભયંકર શારીરિક કષ્ટ ભોગવતા જોઈએ છીએ. આવું કેમ? આ સવાલના જવાબમાં જ આખી વાતનું રહસ્ય છુપાયેલું છે. તો આનો જવાબ ક્યાં મળે? એ મળે છે કર્મના સિદ્ધાંતમાં. જો વાત એવી છે કે આપણું જીવન સિર્ફ આ એક જન્મ પૂરતું નથી. અત્યારે આપણે જે કંઈ પણ અનુભવી રહ્યા છે, ખાસ કરીને શારીરિક પીડા, એનું કનેક્શન આપણા પાછલા જન્મોમાં કરેલા કામો સાથે સીધે સીધું જોડાયેલું છે. આપણા શાસ્ત્રોમાં છે ને, શારીરિક પીડા માટે એક શબ્દ છે, વ્યાધિ. સીધા શબ્દોમાં કહીએ તો રોગ અથવા બીમારી. પણ સવાલ એ છે કે આ વ્યાધિ આવે છે ક્યાંથી? અને ના, એનો જવાબ ખાલી આ જન્મની આપણી ખાણીપીણી કે રહેણીકરણીમાં નથી. એના મૂળ ઘણા ઊંડા છે. અહીંયા જ આખો મુદ્દો છે. એક સૂત્ર છે, દુષ્કૃત્યમ ખાદતી ઇતિ દુઃખમ. મતલબ કે આપણે જે ખોટા કામો, જે દુષ્કર્મો કર્યા છે, એ જ દુઃખ બનીને આપણી સામે આવે છે. એટલે એમ સમજો કે બીમારી એ જાણે કે જૂના કર્મોનું દેવું ચૂકવવાનો એક રસ્તો છે. આ વાત સમજવા માટે પિતામહ ભીષ્મનું ઉદાહરણ એકદમ બરાબર છે. જરા વિચારો, એક જન્મમાં રાજા પ્રતીક હતા, ત્યારે અજાણતા એક ભૂલ થઈ ગઈ અને એનું ફળ કેટલાય જન્મો પછી ભોગવવું પડ્યું. રાજા, પછી ચક્રવર્તી, પછી બ્રાહ્મણ, વસુ અને છેવટે ભીષ્મ બનીને બાણશૈયા પર સૂઈને એ બધો હિસાબ પૂરો કર્યો. આ જ તો છે કર્મની ગતિ, એ પેઢીઓ સુધી પીછો નથી છોડતી. પણ અહીંયા એક મોટો પ્રશ્ન ઊભો થાય છે. જો બીમારી ખરાબ કર્મોનું ફળ હોય, તો પછી જે મહાપુરુષો છે, જે સંતો છે, એ લોકો કેમ આટલું બધું કષ્ટ સહન કરે છે? આ વાત જરા ગળે નથી ઉતરતી, ખરું ને? ચાલો જોઈએ કે આની પાછળનું રહસ્ય શું છે. જરા આંકડો જુઓ, 38. આ શું છે ખબર છે? આ સ્વામી વિવેકાનંદને એમને જીવનકાળ દરમિયાન થયેલી બીમારીઓની સંખ્યા છે. સ્વામી વિવેકાનંદ, જેમને આપણે આધ્યાત્મિક ઉર્જાનું પાવર હાઉસ માનીએ છીએ, એમને 38 બીમારીઓ હતી. આ વાત તો પેલા વિચારને જડમૂળથી હલાવી દે છે કે સારું જીવન જીવો તો કોઈ શારીરિક પીડા ન થાય. અને વાત ખાલી વિવેકાનંદની નથી, આ તો જાણે એક પેટર્ન જોવા મળે છે. રામકૃષ્ણ પરમહંસ ગળાના કેન્સરથી પીડાયા, રમણ મહર્ષિ, ડોંગરેજી મહારાજ, કૃષ્ણશંકર શાસ્ત્રીજી, આ બધા જ મહાપુરુષોએ જીવનના છેલ્લા સમયમાં ભયંકર કષ્ટ વેઠ્યું. તો પછી સવાલ એ જ છે કે આ બધું શું છે? આની પાછળનું કારણ શું હોઈ શકે? અને આનો જવાબ એ ખુદ રામકૃષ્ણ પરમહંસના શબ્દોમાં જ મળે છે. એકવાર વિવેકાનંદે એમના ગુરુને પૂછ્યું કે તમને આટલી પીડા કેમ થાય છે? ત્યારે એમણે જે કહ્યું ને એ બધું જ સ્પષ્ટ કરી દે છે. એમણે કહ્યું, નરેન્દ્ર, મારે ફરી જન્મ નથી લેવો. મારે મારા બધા કર્મોનો હિસાબ આ જ જન્મમાં પૂરો કરવો છે.
સમજાયું? આ પીડા સજા ન હતી, એ તો એક પસંદગી હતી અંતિમ મુક્તિ મેળવવા માટેની. તો આનો મતલબ શું થયો? આનો મતલબ એ થયો કે આપણે પીડાને જોવાની આપણી આખી દ્રષ્ટિ જ બદલવી પડે. અહીં પીડા એ કોઈ સજા નથી, પણ એ તો કર્મોનો ફાઇનલ સેટલમેન્ટ છે. આત્માને શુદ્ધ કરવાની એક પ્રક્રિયા છે. જો, મોક્ષના રસ્તામાં છેલ્લો અવરોધ શું છે? એ છે વાસના. વાસના એટલે શું? એ એવી સૂક્ષ્મ ઈચ્છાઓ છે, એવી આસક્તિઓ છે જે આપણને આ શરીર સાથે, આ દુનિયા સાથે બાંધી રાખે છે. અને જ્યાં સુધી એક નાની સરખી વાસના પણ બાકી રહી જાય ને, ત્યાં સુધી ફરી જન્મ લેવો જ પડે. હવે જરા આ વિચારને સમજજો, કારણ કે આ થોડો ઊંડો છે. અત્યંત પીડા એ ખરેખર તો ભગવાનની કૃપા છે, કરુણા છે. કેમ? કારણ કે એ પીડા શરીર અને દુનિયા પ્રત્યેની આપણી નાનામાં નાની આસક્તિને પણ બાળીને ખાક કરી નાખે છે, જેથી આત્માને ફરીથી જન્મમરણના ચક્કરમાં આવવું જ ન પડે. એ ફાઇનલ બિલ છે જે ચૂકવાઈ જાય એટલે સીધો મુક્તિનો દરવાજો ખુલી જાય. તો સવાલ એ થાય કે આ બધી પ્રક્રિયામાં આપણી પાસે કોઈ મદદ, કોઈ સાધન છે ખરું? હા, બિલકુલ છે. આ ઉપદેશોમાં એક ખૂબ જ પ્રખ્યાત મંત્રની વાત આવે છે અને એના બે અલગ અલગ અર્થોની પણ.
આપણે બધા મહામૃત્યુંજય મંત્ર વિશે જાણીએ છીએ, પણ શું આપણે ક્યારે વિચાર્યું છે કે આ મંત્ર ખરેખર શેના માટે છે? મૃત્યુને ટાળવા માટે કે પછી મૃત્યુનો સ્વીકાર કરીને મુક્તિ મેળવવા માટે?
અને જવાબ છે બંને માટે. મંત્ર શું કહે છે? મૃત્યોઃ મુક્ષ્ય મા અમૃતાત. ચાલો આને તોડીને સમજીએ. પહેલો ભાગ છે મૃત્યોઃ મુક્ષ્ય, જેનો અર્થ છે મને મૃત્યુથી બચાવો. આ થઈ જીવન માટેની પ્રાર્થના. અને બીજો ભાગ છે મા અમૃતાત, જેનો અર્થ છે મને અમરત્વથી જુદો ન કરો. આ થઈ મોક્ષ માટેની પ્રાર્થના. જુઓ, કેટલી અદ્ભુત વાત છે! એક જ મંત્રમાં જીવન અને મુક્તિ બંને સમાઈ ગયા છે. એટલું જ નહીં, આની પાછળ એક વૈજ્ઞાનિક એટલે કે શારીરિક સમજૂતી પણ આપવામાં આવી છે. કહેવાય છે કે જ્યારે આપણે મંત્રમાં ત્રયંબકમ શબ્દનો જાપ કરીએ છીએ ને, ત્યારે એના વાઇબ્રેશનથી આપણા શરીરમાં નવા કોષો, નવા સેલ્સ બનવાની પ્રક્રિયા ઝડપી બને છે. અને સીધી વાત છે, જ્યાં સુધી શરીરમાં નવા સેલ બનતા રહે ત્યાં સુધી જીવન ટકી રહે. એટલે આ મંત્ર આપણા શરીર પર પણ સીધી અસર કરે છે. તો છેલ્લે આપણે એ જ મૂળ સવાલ પર પાછા આવીએ છીએ. પીડા એ સજા છે કે પછી મુક્તિનો માર્ગ? આ બધી વાત સમજ્યા પછી કદાચ પીડાને જોવાનો આપણો નજરિયો જ બદલાઈ જાય. સામાન્ય માણસ માટે એ કદાચ જૂના કર્મોની સજા હોઈ શકે, પણ મહાપુરુષો માટે એ જ પીડા અંતિમ મુક્તિ તરફ લઈ જતો ઈશ્વરની કૃપાનો એક રસ્તો પણ છે. ખરેખર વિચારવા જેવી વાત છે, ખરું ને?